બિહારમાં 800 કરોડ રૂપિયાથી વધુની યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ થશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહે તાજેતરમાં બિહારમાં 800 કરોડ રૂપિયાથી વધુની વિવિધ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું છે. આ યોજનાઓમાં સહકારિતા, માર્ગ પરિવહન અને મખાના પ્રોસેસિંગ સેન્ટરનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં 100 સહકારી સમિતિઓને માઇક્રો એટીએમ અને ગૃહ વિભાગના 133 પોલીસ મકાનોના શિલાન્યાસનો સમાવેશ થયો હતો. આ પ્રસંગે શાહે જણાવ્યું કે આ યોજનાઓ બિહારના વિકાસ માટે મહત્વપૂર્ણ છે અને રાજ્યના લોકોના જીવનમાં પરિવર્તન લાવશે. તેમણે વધુમાં જણાવ્યું કે આ યોજનાઓ દ્વારા બિહારના ગ્રામ્ય વિસ્તારોમાં સહકારિતાના માધ્યમથી વિકાસને પ્રોત્સાહન આપવામાં આવશે. મખાના પ્રોસેસિંગ સેન્ટર દ્વારા બિહારના મખાના ઉદ્યોગને મજબૂત બનાવવામાં આવશે, જેનાથી સ્થાનિક ખેડૂતોને વધુ લાભ મળશે. આ ઉપરાંત માર્ગ પરિવહન યોજનાઓ દ્વારા રાજ્યમાં પરિવહન સુવિધાઓમાં સુધારો કરવામાં આવશે, જેનાથી લોકોના રોજિંદા જીવનમાં સરળતા આવશે. આ કાર્યક્રમમાં શાહે બિહારના વિકાસ માટે કેન્દ્ર સરકારના પ્રયાસોને હાઇલાઇટ કર્યા અને રાજ્યના લોકો માટે વધુ સુવિધાઓ પ્રદાન કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ યોજનાઓ બિહારના વિકાસ માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
मोदी जी ने 10 साल के अंदर राशन, घर, बिजली, गैस, जल, शौचालय, दवाइयां और 5 किलो मुफ्त अनाज देने का काम हमारे नरेंद्र मोदी जी ने किया। 81 करोड़ लोगों को प्रति माह प्रति व्यक्ति 5 किलो अनाज मुफ्त दिया, 4 करोड़ लोगों को घर दिया, 11 करोड़ से अधिक लोगों को गैस का सिलेंडर दिया, 12 करोड़ से अधिक शौचालय बने, 5 किलो अनाज के साथ साथ 5 लाख तक का इलाज भी नरेंद्र मोदी जी ने मुफ्त में करने का काम किया। मित्रों, गरीबों के लिए अगर किसी ने किया तो हमारे देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी ने।